કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. કચ્છ જિલ્લાના મતદારોમાં ભાજપ સામે ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. તમામ મોરચે નિષ્ફળ ભાજપ સરકારની વિદાય નિશ્ચિત છે તેવું કચ્છ મોરબી બેઠકના કોંગ્રેસના ઉમેદવાર નિતેશભાઈ લાલણે ભુજ શહેરના મુખ્ય બજાર વિસ્તારમાં લોકસંપર્ક કાર્યક્રમ વેળાએ જણાવ્યું. કચ્છના મતદારો આગામી સાતમી મેના કોંગ્રેસની તરફેણમાં મતદાન કરવા થનગની રહ્યા છે. ભાજપના કુશાસનથી પ્રજા ત્રાહિમામ પોકારી ગઈ છે. લાલણે વધુમાં જણાવ્યું હતું કે તેમણે કચ્છભરમાં વ્યાપક જનસંપર્ક પ્રવાસ કર્યો છે અને તમામ તાલુકામાં લોકો તરફથી ભરપૂર સમર્થન મળી રહ્યું છે. તે જોતા લોકસભા ચૂંટણીમાં જંગી લીડ સાથે જીત થશે તેવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. ભુજ શહેરના છઠ્ઠી બારી રિંગ રોડ વિસ્તારથી સમગ્ર બજાર કોંગ્રેસના ઉમેદવાર લોકસંપર્ક કરી કોંગ્રેસની તરફેણમાં મતદાન કરવાની અપીલ કરી હતી. આ વેળાએ કોંગ્રેસના પ્રદેશ મહામંત્રી આદમભાઈ ચાકી, રામદેવસિંહ જાડેજા, લખાજી જાડેજા, કિશોરદાન ગઢવી, અર્જણભાઈ બુડિયા, સજ્જાદ સમા, જગદીશ જોશી, ભરત ગોસ્વામી, અમીર અલી લોઢિયા, શક્તિસિંહ ચૌહાણ, ગોવિંદભાઈ પટેલ, ગનીભાઈ કુંભાર, અમિતભાઈ જોશી, બલરાજભાઈ જોશી, પુષ્પાબેન સોલંકી, ઘનશ્યામભાઈ સી ભાટી, તેજસીભાઈ થારુ, વિનેશભાઈ ગોહિલ વગેરે જોડાયા હતા.
આજે મારો જે ભુજ તાલુકાના એના પહેલાં મેં તાલુકા વિસ્તારનો પ્રવાસ કરેલો અને આજે હજી બે જિલ્લા પંચાયત સીટ વાઇઝ પણ જિલ્લા પંચાયત સીટ વાઇઝ પણ હજી મારો પ્રવાસ આજે છે. એટલે સવારના ભાગમાં ભુજ શહેરમાં પ્રચાર પ્રસારનો કાર્યક્રમ છે, ત્યારે વેપારીઓને મળી રહ્યો, ત્યારે વેપારીઓ પણ આ અણધણ અને અણધણ વહીવટના કારણે અને બેફામ ટેક્સ લૂંટના કારણે મને કહી રહ્યા છે કે આ વખતે અમે પરિવર્તનના મૂડમાં છીએ અને આપને ભરપૂર સમર્થન આપીશું. એટલે મેં બી એમને વિશ્વાસ આપ્યો કે જે પણ આપને નડતા પ્રશ્નો છે, આપના આશીર્વાદ મળશે, કચ્છની પ્રજાના આશીર્વાદ મળશે તો ચોક્કસ એને ઉકેલ લાવવામાં કોઈ કચાશ નહીં રાખું. તો એ લોકો બી ખૂબ ઉત્સાહમાં છે અને મારો જોમ જુસ્સો બી વધારી રહ્યા છે કે આવતી તારીખ સાત પાંચ બે હજાર ચોવીસના જે મતદાન છે એ અમે સંપૂર્ણપણે કોંગ્રેસ તરફી કરી અને આપને જંગી બહુમતીથી જીતાડી દિલ્હી મોકલવાનો મને લોકો વિશ્વાસ અને ભરોસો આપી રહ્યા છે. જ્યારે આપણે જાહેર જીવનમાં હોઈએ ત્યારે વાણી ઉપર સંયમ રાખવું જોઈએ અને સાથે સાથે કે આપણે કેન્દ્ર મંત્રી કાંઈ નાના વ્યક્તિ તો કોઈ છે નહીં, ખૂબ મોટા ગજાના નેતા જે મહિલાઓ પ્રત્યે ચોક્કસ જ્ઞાતિ પ્રત્યે જે રીતના એમનું સ્ટેટમેન્ટ આવ્યું છે અને મહિલા પ્રત્યેની જે ધૃણા સામે આવી છે, એટલે એ એમની ભારતીય જનતા પાર્ટીની વિચારધારા અને એમના સંસ્કારો એ જગજાહેર કર્યા છે. એટલે આ ફેરે આક્રોશ છે અને એ આક્રોશ આ ફેરે મતદાનમાં કોંગ્રેસ તરફી થશે એનામાં કોઈ શંકાને સ્થાન નથી. પણ જ્યારે જાહેર જીવનમાં મેં પહેલે બી કીધું એમ કે વાણી ઉપર વિવેક રાખવો જોઈએ અને તમામ જાતિ ધર્મના લોકોનો સન્માન કરવો જોઈએ. અને આ ભારતીય જનતા પાર્ટીની જે આ કટ્ટર વિચારધારા છે, એ મહિલાઓ પ્રત્યેની જે ધૃણા છે એ સામે આવી છે, એટલે મહિલાઓમાં પણ ખૂબ આક્રોશ છે અને આ વખતે આખા કચ્છ જિલ્લાની પ્રજાનો પણ ખૂબ મોટા પાયે આક્રોશ છે. એટલે આ વખતે કોંગ્રેસ પક્ષને ખૂબ જંગી બહુમતી મળશે એવો મને પૂરેપૂરો વિશ્વાસ છે. રાહુલજીનું જે નિવેદન છે એ મેં હજી સાંભળ્યું નથી, કારણ કે સતત હું પ્રવાસની વચ્ચે છું, એટલે આના ઉપર કોઈ કમેન્ટ કરવી એ યોગ્ય નથી. હમણાં કહું, આપ અમને સહયોગ આપ્યો છે તો હજી આપતા રહેશો એવી આશા રાખું છું, કારણ કે મેં સતત પ્રવાસથી છું અને હમણાં કરેલા વિકાસના કારણે મારા ફોનમાં ટાવર નથી આવતા, એટલે ફોન મેં જોઈ નથી શક્યો. હું જોઈ અને એના ઉપર પણ ચોક્કસ આપને પ્રતિક્રિયા આપીશ.
Bureau report, Kabir news, Kutch.